ભાજપ નેતા મહેશ દવેને ફરી કોંગ્રેસમાં ઘર વાપસીનું ગેનીબેનનું આમંત્રણ વાવ વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી ગમે ત્યારે જાહેર થઈ શકે છે આ બેઠક પર હવે મજબૂત ઉમેદવાર શોધવા માટે કોંગ્રેસે કવાયત શરૂ કરી દીધી છે ત્યારે વાવના પૂર્વ ધારાસભ્ય અને બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે કોંગ્રેસ છોડી ગયેલા નેતાઓને ફરી કોંગ્રેસમાં ઘર વાપસીનું આમંત્રણ આપ્યું છે વાવની પેટા ચૂંટણીની જાહેરાત થાય તે પહેલા એક કાર્યક્રમમાં સાંસદ ગેનીબેને હાથ છોડેલાઓને ઘર વાપસીનું આમંત્રણ આપ્યું સમારોહમાં પૂર્વ પ્રમુખ અને ભાજપ નેતા બે ભાજપ છોડી કોંગ્રેસમાં ગયા હતા અને બે હાજર ફરી કોંગ્રેસ છોડી ભાજપમાં ભળ્યા હતા બીજી તરફ ગેનીબેન ઠાકોરના કોંગ્રેસમાં ઘર વાપસીને આમંત્રણને મહેશ દવે ફગાવી ચૂક્યા છે ભાજપ સાથે જ જોડાયેલ રહેવાની સ્પષ્ટતા કરી કહ્યું કે ગેનીબેનનું આમંત્રણ માથા પર રાખું છું પણ એ રાજકીય સ્ટેજ ન હતું બે વર્ષ બાદ ભાજપ ફરી છે સદસ્તા અભિયાન સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ સપ્ટેમ્બરથી પચીસ સપ્ટેમ્બર સુધી યોજાશે બીજું ચરણ એક ઓક્ટોબર થી પંદર ઓક્ટોબર સુધી યોજાશે અને સોળ ઓક્ટોબરથી એકત્રીસ ઓક્ટોબર સુધી ચાલશે ત્રીજું ચરણ એક નવેમ્બરથી દસ નવેમ્બર સુધી પ્રાથમિક અને સક્રિય સદસ્યનું થશે રજીસ્ટ્રેશન સદસ્યતા અભિયાન અંગે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કાર્યકરોને અવગત કર્યા અમદાવાદ નારણપુરા વિસ્તારમાં સદસ્યો સાથે સંવાદ કરી અમિત શાહે સદસ્યતા અભિયાન સભ્ય કરોડ લાખ હજાર ત્રણ નોંધાયા અને ભાજપ સક્રિય સભ્ય એક લાખ અઠ્યાવીસ નવસો નોંધાયા શ્રાવણ માસના ત્રીજા સોમવારે સોમનાથ મંદિર ભક્તોથી ઉભરાયું રાખડી નો કરાયો હર હર મહાદેવ બમ બમ નાદ સોમનાથ મંદિર ની એક જોવા માટે બે કિલોમીટર લાંબી કતારો લાગી ગઈ દેશ વિદેશમાં આવેલા ભક્તોથી મંદિર ગોંધવાયું હતું મંદિરમાં જાણે ભક્તો નો ઉભરાયું હોય તેવું લાગી રહ્યું હતું એક જ દિવસમાં લાખો લોકોએ દાદાના ચરણે શેષ ઝુકાવ્યું લાખો ભક્તોએ પહેલી સવારથી જ મહાદેવના

રક્ષાબંધન નિમિત્તે શ્રદ્ધાળુઓનો ભક્તિ સમુદ્ર છલકાયો મંદિરોમાં દર્શન માટે લાઈનો લાગી રક્ષાબંધનના પવિત્ર દિવસે રાજ્યભરના તમામ મંદિરોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી મંદિરો ભક્તો થી ઉભરાયા વહેલી સવારથી માઈ ભક્તો માતાજીના દર્શન અને માતાજીના આશીર્વાદ લેવા પહોંચ્યા ઊંઝામાં માં મા ઉમિયા ધામ માતાજીના જયઘોષ સાથે પહોંચતા ભક્તો થી સમગ્ર મંદિર પરિસર માં ભક્તિમય માહોલ છવાઈ ગયો ઉંઝા ઉમિયાધામ માં સવારથી જ દૂર દૂર થી ભક્તો માં ઉમિયા ના દર્શને પહોંચ્યા જ્યાં માં ઉમિયાના દર્શન માટે ભક્તો ની લાંબી કતારો જોવા મળી મા ઉમિયા ના દર્શન કરી ભક્તો ધન્ય બની ગયા તો સુપ્રસિદ્ધ યાત્રાધામ શામળાજીમાં વિજાપુરના એક ભક્તે ભગવાન શામળિયાને સોનાની રાખડી અર્પણ કરી હતી શામળિયાના દર્શન માટે સવારથી ભીડ જોવા મળી હતી કેટલાય ભક્તોએ ભગવાન સન્મુખ રાખડી અર્પણ કરી હજારો ભક્તોની રક્ષાના તાતણે બંધાશે શામળિયા આ બાજુ કાળિયા ઠાકોર ભગવાન કૃષ્ણનું ધામ દ્વારકા પણ ભક્તોથી ઉભરાયું પૂર્ણિમા પર્વ પર ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા ભક્તો ઉમટ્યા તો ગોમતી નદીમાં હજારો ભાવિકોએ સ્નાન કરી ધન્યતા અનુભવી વર્ષોની પરંપરા મુજબ ગુગડી બ્રાહ્મણ દ્વારા શાસ્ત્રોક્ત વિધિ અનુસાર દેહ શુદ્ધિકરણને ગોમતી સ્નાન કર્યું અમદાવાદના જગન્નાથ મંદિરમાં રક્ષાબંધનની ઉજવણી થઈ બહેન સુભદ્રાજી ભાઈ જગન્નાથ અને ચાંદી ચાંદીની રાખડી બાંધી ભાઈ જગન્નાથ અને હાર અર્પણ કર્યો જેને લઈ મંદિરમાં મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા પહોંચ્યા આ પ્રસંગે જગન્નાથ મંદિરે કોમી એકતાના પણ દર્શન થયા જગન્નાથ મંદિરમાં મોટી સંખ્યામાં પોહચી લઘુમતી સમાજની બહેનો લઘુમતી સમાજની મહિલાઓએ બાંધી દિલીપદાસજી રાખડી દિલીપદાસજી મહારાજને કંકુ તિલક કરી રાખડી બાંધીને મોઢું મીઠું કરાવ્યું સારંગપુરમાં રક્ષાબંધનની ઉજવણી કષ્ટભંજન હનુમાનજી મંદિરે પાંત્રીસ હજાર રાખડીથી દાદાનો શંગાર કરાયો દેશભરમાં રક્ષાબંધનની ધામધૂમથી ઉજવણી થઈ ત્યારે સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મહારાજનું મંદિર પણ તહેવારના રંગમાં સાળંગપુર દાદાને ભક્તો દ્વારા મોકલવામાં આવેલી રાખડીનો કરાયો કરાયો શણગાર દાદાને ભક્તો દ્વારા મોકલવામાં આવેલ ભક્તિભાવની રાખડી તેમજ દાદાને મોકલવામાં આવેલ ભક્તિભાવનો પત્ર દાદાને ધરવામાં આવ્યો સવારથી હનુમાન દાદાના દર્શન કરવા માટે ભક્તોની ભારે ભીડ જોવા મળી મંદિરમાં ભક્તોએ મોકલેલી રાખડીના વાગાથી શણગાર કરવામાં આવ્યો સાળંગપુર હનુમાનજી મંદિર દ્વારા મારા દાદાને મારી રાખડી અંતર્ગત એક અભિયાન શરૂ કરવામાં આવેલું આ અભિયાન અંતર્ગત અમેરિકા હોય ઓસ્ટ્રેલિયા હોય લંડન કે પછી કેનેડા સહિત ભારતના તમામ રાજ્યોમાંથી આશરે પાંચ હજાર થી વધુ રાખડીઓ અને પત્રો દાદા ને પહોંચાડવામાં આવેલ જે અંતર્ગત આજ રોજ રક્ષાબંધન પર્વ નિમિત્તે હનુમાનજી હનુમાનજાદાને વિશેષ રાખડી સાથેનો શણગાર કરવામાં આવ્યો દાદા ની ભક્તિના ભાવ સાથે મોકલેલા પત્રો તેમજ રાખડી આજે દાદાના ચરણે મૂકવામાં આવી ઉપરાંત નારિયેળી પૂનમ નિમિત્તે હનુમાજી દાદાના સિંહસાનને નાનિયરિયાના પાનનો શણગાર કરવામાં આવ્યો તો આજના પાવન પર્વએ ભક્તોએ દાદાના દર્શન કરી ધન્યતા અનુભવી રાખડીઓ ને પત્રો દ્વારા જે ભાવ વ્યક્ત કર્યો અને લાગણી દર્શાવી તે તમામની મનોકામના પૂર્ણ થાય તેવી પ્રાર્થના કરાઈ હતી ત્યારે આ વર્ષે પણ સુરેન્દ્રનગરના જવાહર ચોક સ્થિત સ્વામિનારાયણ મંદિરમાં અલગ અલગ બાર કલાત્મક હિંડોળાનું આયોજન કરવામાં આવ્યું છે વિવિધ પ્રકારના હિંડોળાનું દર્શન કરી ભક્તો ધન્ય થઈ રહ્યા છે હિંડોળાના દર્શન કરવા ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે ચલણી નોટો અનાજ કઠોળ સુકો મેવો શાકભાજી થર્મોકોલ રૂમાલ રમકડા પેન્સિલ દિવાસળી સહિત અલગ અલગ બાર હિંડોળા બનાવવામાં આવ્યા છે જેમાં ચલણી નોટોના હિંડોળા ભક્તોમાં ખાસ આકર્ષણનું કેન્દ્ર બન્યા છે આ હિંડોળામાં રૂપિયા એકથી લઈને પાંચસો સુધીની કિંમતની ચલણી નોટોનો ઉપયોગ કરવામાં આવ્યો છે આ કલાત્મક હિંડોળા બનાવવામાં અંદાજે પંદરથી વીસ દિવસ જેટલો સમય લાગે છે જવાર ચોક સ્વામિનારાયણ મંદિર ખાતે વર્ષોથી કલાત્મક હિંડોળા બનાવવામાં આવે છે જેના દર્શન કરવા લોકો દૂર દૂરથી આવે છે અને હિંડોળાના દર્શન કરી

દેશભરમાં રક્ષાબંધનનો તહેવાર ઉજવાઈ રહ્યો છે ત્યારે પ્રધાનમંત્રી મોદીને બાળકીઓએ રક્ષા સૂત્ર બાંધ્યું રક્ષાબંધન નિમિત્તે શાળાની નાનકડી વિદ્યાર્થીનીઓ પીએમ આવાસ પર પહોંચી અને પીએમ મોદીના હાથ પર રાખડી બાંધી વિદ્યાર્થીનીઓએ પીએમ મોદીના હાથ પર જે રાખડી બાંધી છે તેના પર તેમના સ્વર્ગસ્થ માતા હીરાબાનો ફોટો છે આ ખાસ રાખીના ફોટામાં પીએમ મોદી માતાના ચરણ ધોતા જોવા મળે છે પીએમ મોદીના હાથ પર બાળકોએ રાખડી બાંધી છે જેમાં માતાના નામે એક વૃક્ષ એવો મેસેજ પણ લખવામાં આવ્યો છે તો સીએમ ભૂપેન્દ્ર પટેલને ભાજપની કાર્યકર્તા મહિલાઓએ રાખડી બાંધી સીએમ રાખડી બાંધીને સારા સ્વાસ્થ્યની પ્રાર્થના કરી બ્રહ્માકુમારી ગાંધીનગરની બહેનોએ પણ ભૂપેન્દ્ર જળશક્તિ મંત્રી અને ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે કરી રક્ષાબંધન ની ઉજવણી પટાર સ્થિત પોતાના નિવાસસ્થાને પાટીલ ને બહેન સુરેખાએ બાંધી રાખડી રક્ષાબંધન પર્વે રાજ્યભરની જેલમાં બંધ કેદીઓને બહેનોએ બાંધી રાખડી સર્જાયા ભાવુક દ્રશ્યો ભાઈ અને બહેનના પવિત્ર પ્રેમના પ્રતિક રક્ષાબંધન પર્વની દેશભરમાં ઉજવણી કરવામાં આવી ત્યારે રાજ્યભરની જેલમાં પણ રક્ષાબંધનની ઉજવણી થઈ બંધ કેદીઓને બહેનોએ રાંધી રાખડી ત્યારે રાજકોટ મધ્યસ્થ જેલમાં પણ બંધ કેદીઓને રાખડી બાંધવા માટે બહેનોની લાઇન લાગી હતી ત્યારે ગેમ ઝોન અગ્નિકાંડના મુખ્ય આરોપી એમડી સાગઠિયાને બહેનોએ રાખડી બાંધી જો કે રાખડી બાંધતી વખતે બહેનો દુઃખી નજરે પડી અન્ય એક કેદીની બહેને ભાઈના જેલમાંથી છૂટવાની પ્રાર્થના કરી જેલમાં એમડી સાગઠીયાની બહેને રાખડી બાંધતી વખતે સાગઠિયાના હાથમાં ચિઠ્ઠી આપી પરંતુ પોલીસની નજર પડતા સાગઠીયાએ તુરંત જ ચિઠ્ઠી પાછી આપી હતી ત્યારે ચિઠ્ઠીનું રહસ્ય ઘેરાયું છે આખરે આ ચિઠ્ઠીમાં એવું તો શું હતું અમદાવાદની સાબરમતી મધ્યસ્થ જેલમાં જોવા મળ્યા ભાવુક દ્રશ્યો સાબરમતી મધ્યસ્થ જેલમાં મોટી સંખ્યામાં બહેનોએ જેલમાં પોતાના ભાઈઓને રાખડી બાંધી તો કેટલીક લઘુમતી સમાજની બહેનોએ પણ પોતાના ભાઈના કાંડા પર રાખડી બાંધી વર્ષોથી જેલમાં બંધ કેદીઓને રાખડી બાંધવા માટે તેમની બહેનો જેલ પર પહોંચી ત્યારે ભાવુક દ્રશ્યો સર્જાયા સામાન્ય રીતે બહેનો પોતાના ભાઈને રક્ષાબંધન પર્વે રાખડી બાંધી ભાઈના લાંબા આયુષ્યની પ્રાર્થના કરતી હોય છે ત્યારે અહીં બહેનોએ ભાઈના લાંબા આયુષ્યની પ્રાર્થના સાથે જેલમાંથી ઝડપથી મુક્ત થાય તેવી પણ પ્રાર્થના કરી હતી બહેનોએ ભાઈને રાખડી બાંધી શકે તેવા ખાસ વ્યવસ્થા વડોદરા જેલમાં પણ જોવા મળી હતી વડોદરા સેન્ટ્રલ જેલમાં પંદરસો ઉપરાંત કેદીઓને બહેનોએ બાંધી રાખડી જે દરમિયાન જેલમાં સર્જા ભાઈ બહેનની આંખોમાં લાગણીના આંસુ છલકાયા વહેલી તકે ભાઈ જેલમાંથી મુક્ત થાય તેવી ભગવાનને પ્રાર્થના કરતી બહેનો જોવા મળી ભાઈએ કહ્યું કે મારી એક ભૂલે મને આજે મારી બહેનથી દૂર કરી દીધો કેદીઓને રાખડી બાંધતા બાંધતા બહેનો ધ્રુસકેને ધ્રુસકે રડી પડી

તો મોરબી સબ જેલમાં પણ રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી જેમાં જેલમાં રહેલા પોતાના ભાઈને રાખડી બાંધવા આવેલ બહેન ભાવુક બની અને લાગણીસભર દ્રશ્યો સર્જાયા કેદી ભાઈઓને પણ પોતાની ભૂલને કારણે પોતાની બહેનને જેલમાં રાખડી બાંધવા આવું પડી રહ્યું છે તેનો રંજ થયો હતો ગોધરા સબ જેલમાં પણ ભાઈ બહેનોનું મિલન થયું જેલ પ્રશાસને મહિલા અને પુરુષ કેદીઓ માટે ખાસ વ્યવસ્થા કરી કેદીઓના સ્વજનો રાખડી બાંધવા અને બંધાવા પહોંચતા જેલમાં કેદીઓ ને ધ્રુસ્કે રડી પડ્યા સાથે જે કેદીઓના સ્વજનો પહોંચી શકે એમ ન હોય તેમને ફોન પર વાતચીતનું આયોજન કરાયું સુરતની લાજપુર જેલમાં રક્ષાબંધનની ઉજવણી કરાઈ જેલમાં કેદ ભાઈની રક્ષા માટે બહેનોએ રાખડી બાંધી ભાઈની રાખડી બાંધવા પહોંચેલી બહેનોની આંખો છલકાઈ ગઈ હતી બહેનોએ જેલ મુક્તિની પ્રાર્થના કરી સાથે જ તમામ કેદી ભાઈઓને રક્ષાબંધનની શુભકામના પાઠવી હતી તો કચ્છમાં દિવ્યાંગો સાથે પોલીસે રક્ષાબંધન પર્વની ઉજવણી કરી રાપર પોલીસ મથકમાં ફરજ બજાવતા મહિલા પોલીસ કર્મીઓએ રાપર ગ્રામ્ય સેવા સંગઠન ખાતે આવેલા માનસિક દિવ્યાંગ ભાઈઓને રાખડી બાંધી પોરબંદરમાં આર્યકન્યા ગુરુકુળની દીકરીઓએ જનોઈ ધારણ કરી રક્ષાબંધન ના પવિત્ર તહેવારે ભૂદેવો યજ્ઞો પવિત્ર બદલે છે ત્યારે પોરબંદરમાં આર્ય કન્યાઓએ જનો ધારણ કરી આર્ય કન્યા ગુરુકુળમાં રક્ષાબંધન અને નાળિયેરી પૂનમ ઉજવણી કરાય પરંપરાગત રીતે ગુરુકુળની વિદ્યાર્થીનીઓ જનોઈ ધારણ કરી હિન્દુ સંસ્કૃતિનું સિંચન કર્યું ચાલી આવતી પરંપરાને આગળ અપાવી સામાન્ય રીતે પુરુષો યજ્ઞો પવિત્ર ધારણ કરતા હોય ત્યારે પોરબંદર ની આર્યકન્યા ગુરુકુળમાં દીકરીઓ યજ્ઞો પવિત્ર ધારણ કરી વિધિવત રીતે મંત્રોચ્ચાર સાથે આર્યકન્યા ગુરુકુળના હોલમાં યજ્ઞો પવિત ધારણ કરી પોરબંદરના શેઠ નાનજી કાલિદાસ મહેતા અને તેમના પુત્રી ય પવિત્ર ધારણ કરી પોરબંદર માં આવેલા આર્ય ગુરુકુળમાં અનોખા દ્રશ્યો જોવા મળ્યા ત્રણસો જેટલી વિદ્યાર્થીનીઓએ વિધિ વિધાન સાથે યજ્ઞો પવિત્ર ધારણ કરી હતી માછીમારોની સિઝનનો પ્રારંભ માછીમારોએ કરી પૂજા સંપ્રદેશ દમણમાં પણ માછીમારોએ આજથી દરિયો ખેડવાનો આરંભ કર્યો હતો સિઝન શરૂઆતમાં માછીમારો દ્વારા દરિયાદેવની પૂજા કરવામાં આવી અને ત્યારબાદ પોતાના આજીવિકાના સાધન એવા હોડી અને બોટની પણ પૂજા કરવામાં આવી ચોમાસા દરમિયાન દરિયો તોફાની રહેતો હોવાથી ચોમાસામાં માછીમારોનું વેકેશન હોય છે જોકે નાળિયેરી પૂર્ણમમાં એટલે કે રક્ષાબંધનના દિવસથી દમણના માછીમારો માટે વેકેશન પૂરું થયું અને માછીમારીની નવી સીઝનની શરૂઆત થઈ આજે દરિયાદેવ અને હોળીની પૂજા કરી માછીમાર પરિવારોએ આ વર્ષની સીઝન સારી જાય અને તેમના પરિવારમાં સુખ શાંતિ રહે અને દરિયા ખેડતી સમયે તેમની દરિયાદેવ સુરક્ષા કર્યા અને કોઈ વિઘ્ન ન દરિયાદેવ પાસે કરી દમણના દરિયા કિનારે માછીમારોએ હોળીની અને દરિયાદેવની પૂજા કરી સિઝનનો આરંભ કર્યો માછીમારોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળ્યો ઉંઝોમ્યા ધામમાં એક ધજાના અઢાર લાખ રૂપિયા બોલાયા બાર થી અઢાર સપ્ટેમ્બર સુધી ધજા મહોત્સવ યોજાશે મહેસાણાના ઊંઝામાં આવેલા ઉમિયાધામમાં આગામી બારથી અઢાર સપ્ટેમ્બર સુધી ધજા મહોત્સવ યોજાશે જેનો શુભારંભ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કરવામાં આવશે મા ઉમિયાને પ્રાગટ્ય થઈ એક હજાર આઠસો અડસઠ વર્ષ પૂર્ણ થતા હોવાથી આ મહોત્સવનું આયોજન કરાયું છે આ મહોત્સવને લઈને અગિયાર ધજાઓની ઉછામણી કરાઈ હતી જેમાં મહત્તમ એક ધજાના રૂપિયા અઢાર લાખ બોલાયા હતા ભાદરવા મહિનામાં યોજાનાર આ ધજા મહોત્સવમાં ગુજરાત સહિત અન્ય રાજ્યના અઢાર લાખથી વધુ માઈ ભક્તો ઉપસ્થિત રહેવાનો અંદાજ છે મહોત્સવમાં કપડવંશથી ઊંઝા સુધી બસો પાંચ કિલોમીટર ચાલતા યુવાનો તેર સપ્ટેમ્બર કરવાનું આયોજન કરાયું છે જેમાં એકાવનસો રૂપિયાની દાનવાળી વાળી અડસઠ ધજાઓ ચઢાવવામાં અને અગિયારસો ના અગિયાર એકસો અગિયાર ધજાઓ ચઢાવવામાં આવશે જે પૈકી મુખ્ય અગિયાર ધજાઓની કરાયું છાવણી જેમાં મહત્તમ આજે એક ધજાના અઢાર લાખ બોલાયા રાજપીપળાના પાંચસો વર્ષ જૂના નંદિકેશ્વર મહાદેવ મંદિરે પાર્થેશ્વર પૂજા નાંદોદ તાલુકાના જીતનગર નંદિકેશ્વર મહાદેવના મંદિરે સવા લાખ ચિંતામણી પાર્થેશ્વરના શિવલિંગ બનાવવામાં આવ્યા શ્રદ્ધાળુઓએ પાર્થેશ્વરના દર્શન કરી મનોકામના પૂર્ણ થાય તેવી પ્રાર્થના કરી શ્રાવણના ત્રીજા સોમવારે પાંચસો વર્ષ જૂના નંદિકેશ્વર મહાદેવ મંદિરે શિવ મહારુદ્રાભિષેકની પૂજા કરવામાં આવી નંદિકેશ્વર મહાદેવ મંદિરે શ્રાવણ માસ નિમિત્તે દરરોજ નવા શ્રૃંગાર સાથે શિવજીના દર્શન થાય છે પાંચસો વર્ષ જૂના પૌરાણિક મંદિરે સંધ્યા સમયે શંખનાદ અને ઘંટરાવથી મંદિર ગુંજી ઉઠે છે પાંચસો વર્ષ જૂના પૌરાણિક મંદિરે શ્રાવણ પાસે પાર્થેશ્વર શિવલિંગની પૂજાની ધાર્મિક વિશેષ મહત્વ છે અને યજમાનો પોતાની ઈચ્છા પૂર્તિ પૂજન કરાવતા હોય છે જેમાં શિવ ઉપાસક અને કર્મકાંડી બ્રાહ્મણ શુદ્ધ માટીમાંથી નાના નાના શિવલિંગો બનાવી તેની પૂજા અર્ચના કર્યા પછી એનું વિસર્જન કરે છે આ વિધિમાં શિવભક્તો પાર્થિશ્વર પાસે બેસીને પોતાના સંકલ્પો કરે છે અને મનોવંચિત ફળ મેળવે છે પાર્થેશ્વર શિવલિંગનું વિસર્જન માસને અંતે કરવામાં આવે છે અને પાર્થેશ્વર પૂજન કરનાર તેમજ ભક્ત સમુદાય વરઘોડા રૂપે વિસર્જનની ક્રિયામાં જોડાય છે અમદાવાદના જગન્નાથ મંદિરની થશે કાયા પલટ અમદાવાદના ઐતિહાસિક જગન્નાથ મંદિરની કાયા પલટ તો ભગવાન જગન્નાથના રૂટની થશે કાયાપલટ રથયાત્રાના રૂટનું કરાવશે રીડેવલપમેન્ટ રથયાત્રા રૂટ ડેવલપમેન્ટ પ્રોજેક્ટને લીલી ઝંડી મળી ગઈ છે ઐતિહાસિક બનેલી રથયાત્રા રૂટને રીડેવલપ કરવાનો મોટો નિર્ણય લેવામાં આવ્યો છે અમદાવાદ મહાનગરપાલિકાના હેરિટેજ વિભાગ અંતર્ગત ત્રીસ કરોડના ખર્ચે રથયાત્રા રૂટની કાયા પલટ કરવામાં આવશે ભગવાન જગન્નાથ તેમના બહેન અને ભાઈ સાથે જે રૂટ પરથી પસાર થાય તે જમાલપુર દરવાજાથી ખમાસા ચાર રસ્તા ઇવીએમસી ઓફિસ સુધીના રૂટને અલગ જ રીડેવલપ કરાવશે મંદિર પરિસર બહાર જ્યાં રથ રખાયા છે અને જ્યાં કોટા સ્ટોન સાથે પાણીના ફુવારા નવા ગાર્ડન ડેવલપ કરવાનું આયોજન કરાયું છે ના ભૂતો ભવિષ્યમાં તે પ્રકારનો પ્રોજેક્ટ એમસી દ્વારા હાથ ધરાયો છે ટૂંક સમયમાં કામ પણ શરૂ થઈ જશે છોટાઉદેપુર નો સુખી ડેમ સાહીઠ ટકા છોટાઉદેપુર જિલ્લાનો જીવાધોરી સમાન સુખી ડેમ સાહીઠ ટકા જેટલો ભરાયો છે ત્રણ તાલુકાને સિંચાઈનું પાણી આ ડેમમાંથી પૂરું પાડવામાં આવે છે ઉપરવાસમાં મધ્યપ્રદેશના વિસ્તારોમાં સારા વરસાદને કારણે ડેમમાં પાણીની પુષ્કળ આવક થતાં હવે માત્ર ચાલીસ ટકા જ બાકી રહ્યો છે આગામી દિવસોમાં આ ડેમ સંપૂર્ણ રીતે ભરાઈ જવાની શક્યતા છે સુખી ડેમની કેનાલો મારફતે બોડેલી તાલુકો પાવીજીતપુર તાલુકો અને જાંબુઘોડા તાલુકાના સિંચાઈનું પાણી મળે છે આ સુખી ડેમનો વિશાળ પટ દસ કિલોમીટર વિસ્તારમાં પાણીનો સંગ્રહ થાય છે જ્યારે જિલ્લાનો સૌથી મોટો ડેમ હોવાથી ખેડૂતો માટે આશીર્વાદ સમાન છે વડોદરામાં મૃતક સહિત પચાસ લોકોના નામે જોબ કાર્ડ બનાવી મનરેગામાં આચર્યું કૌભાંડ વડોદરા જિલ્લામાં મનરેગા યોજનામાં મસ મોટું કૌભાંડ પકડાયું શમસાબાદ ગામમાં મૃતક સહિતના પચાસ લોકોના નામે જોબ કાર્ડ બનાવવામાં આવ્યું અને તેમના ખાતામાં જે પૈસા આવ્યા તે બારોબાર ઉપાડી લેવામાં આવ્યા હાથ તો ત્યારે થઈ જ્યારે બે વર્ષ પહેલા મૃત્યુ પામેલા ગંગાબેન પાટણવાડિયાનું આ કૌભાંડીઓએ જોબ કાર્ડ બનાવ્યું કાગળ પંચોતેર દિવસની હાજરી બતાવી અને પછી પૈસા પણ મેળવી લેવાયા આ રીતે સત્તર હજાર નવસો પચીસ રૂપિયા ઉપાડી લેવામાં આવ્યા આવી જ રીતે પચાસ પચાસ લોકો જેમણે કામ કર્યું પરંતુ આજ દિવસ સુધી તેમને એટીએમ કાર્ડ નથી આપવામાં આવ્યા ગામનું તળાવ ઊંડું કરી માટી સ્મશાનો મંદિર તેમજ વણકર વાસમાં નાખવાની હતી ગામના જ તત્કાલીન તલાટી સરપંચ કિશન રાઠોડે ગામના પચાસ લોકોની યાદી બનાવી જોબ કાર્ડ બનાવ્યા જેમાં મૃતક ગંગાબેનનું પણ જોબ કાર્ડ બન્યું જે બાદ કૌભાંડિયો ગંગાબેનના અશિક્ષિત પુત્ર પાસેથી જોબ કાર્ડ અને એટીએમ કાર્ડ અધિકારીને બતાવવાનું કહે છે એમ કઈ લઈ ગયા ત્યારે ગંગાબેનના ખાતામાંથી એટીએમ કાર્ડથી રૂપિયા ઉપાડી જતા સમગ્ર કૌભાંડનો ભાંડો ફૂટ્યો મોટી વાત એ છે કે તમામ લોકોએ કામ સુજલામ સુફલામ યોજનામાં કર્યું અને આ કૌભાંડીઓએ મળીને તમામ કામ મનરેગા યોજનામાં બતાવ્યા ફરિયાદ થતા સરપંચ ફરાર છે વરણામાં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ થતા તપાસ શરૂ થઈ છે આ કૌભાંડના મોટા માથાઓની સંડોવણીની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે પરંતુ સૌથી મોટી હકીકત એ છે કે આ ગરીબ શ્રમિકોએ કામ કર્યું અને તેમના હકના પૈસા માલે તુજાર અધિકારીઓ ખાઈ ગયાનો આક્ષેપ છે મહેસાણા જિલ્લામાં મનરેગાનું કૌભાંડ સામે આવ્યું મજૂરોના પૈસા પડાવવાના ષડયંત્રનો પર્દાફા મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાના ફુદેડા ગામે કૌભાંડીઓ ગરીબના હકનો કોડિયો છીનવી ગયાનો પર્દાફાશ થયો મનરેગાના નામે લાખો રૂપિયાનો કૌભાંડ થયાનો ખુલાસો થયો વિજાપુરના ફુદેડા ગામમાં બે હજાર ઓગણીસથી થી મનરેગા અંતર્ગત ગ્રામજનો જોબ કાર્ડ બની રહ્યા છે જોકે આ ગ્રામીણ મજૂરો આજ દિવસ સુધી ક્યારેય પણ મનરેગા કામમાં જોડાયા નથી તેમ છતાં તેમના નામના બેંક એકાઉન્ટ ખુલી અને મજૂરીના પૈસા પણ ચૂકવાયા પરંતુ તે પૈસા મજૂરો સુધી નહીં પણ કોઈ અન્ય વ્યક્તિ બારોબાર ઉપાડી લીધા હોવાનું જાણવા મળ્યું કોઈ વ્યક્તિ દ્વારા ગ્રામજનોને ભોળવી બેંક એકાઉન્ટ ખોલાવાયા પરંતુ એટીએમ કાર્ડ તેમને અપાયા ન હતા તેથી ગામના લોકો એટીએમ કાર્ડ થી અજાણ્યા ઠગબાજો આ મનરેગાના પૈસા ઉપાડી લીધાનું ખુલ્યું ગામને એક જાગૃત નાગરિક અસમગ્ર કૌભાંડ નો